Narmada ઉત્તરવાહિની પરિક્રમા માટે તિલકવાડા તાલુકાના રેંગણ ઘાટ ખાતે ભક્તોને હાલાકી ન પડે તે માટે વીસ નવી બોટ મૂકવામાં આવી છે. GSTV દ્વારા પરિક્રમાવાસીઓને પડતી હાલાકીને લઈ અને ખાસ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જે બાદ આખરે તંત્ર સફાળું જાગ્યું અને પરિક્રમાવાસીઓ માટે વીસ નવી બોટ સહિત અનેક વસ્તુઓ ઊભી કરવામાં આવી છે. એટલે કે જીએસટીવીની અહેવાલની ધારદાર અસર અહીં જોવા મળી.
અમદાવાદથી પરિક્રમા કરવા આવ્યો છું. રાતે ત્રણ વાગે અહીંયા પહોંચ્યા હતા. પરિક્રમા રાતે ત્રણ વાગે ચાલુ કરી અમે રામપુરા રણછોડરાય મંદિરથી, બરોબર. ત્યાંથી ફરી કરીને અમે પ્રશાસને ખરેખર ખૂબ જ સુંદર કામગીરી કરી છે. કલેક્ટરના આદેશ પ્રમાણે લોકોએ એમને કલેક્ટરનો આદેશ બી માન્યો છે કે વર્કિંગ ડેઝમાં આવે તો હોલિડેઝમાં જે વીકેન્ડમાં જે રસ વધી જાય છે અને પ્રશાસનને જે તકલીફો પડે છે, પબ્લિક બી સમજી છે. અને પ્રયાગરાજનો જે અફસોસ રહી ગયો હતો કે પ્રયાગરાજમાં અમે નહોતા જઈ શક્યા, પણ એ અફસોસ આજે અહીંયા પૂરો થયો. Narmada.
સવારે ચાર વાગે અમે અમદાવાદથી આવ્યા અને પરિક્રમા ચાલુ કરી. પ્રશાસને બહુ જ સારી એવી વ્યવસ્થા ગોઠવી છે. બોટો અને બધી જ રસ્તા વસ્તામાં લાઇટો બાઇટોની બધી વ્યવસ્થા સરસ છે અને બોટોની પણ સુંદર કામગીરી છે અને બોટો પણ બધી રીતના અવેલેબલ અવેલેબલ છે અને ખરેખર પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર.
મજા આવી નર્મદાની પરિક્રમા કરતા, બહુ જ સરસ રહી. ત્રણ વાગ્યાની આસપાસ ચાલુ કરી હતી અને અત્યારે લગભગ મે બી કેટલા આઠ વાગ્યા, બસ પૂરી થઈ ગઈ. બહુ સરસ દર્શન કરવાની પણ મજા આવી. હર નર્મદે, બહુ જ મજા આવી અને કરવી જ જોઈએ જીવનમાં એક આ લાભો લેવો જ જોઈએ.